Crime Division Newsમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
કે.બી.એસ કોમર્સ અને નટરાજ પ્રોફેશનલ સાયન્સ કોલેજ ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. વાપીમાં ચણોદ સ્થિત કે.બી.એસ કોમર્સ અને નટરાજ પ્રોફેશનલ સાયન્સ કોલેજ વાપીમાં નહેરુ યુવા કેન્દ્ર પારડી તાલુકાના સહયોગથી કોલેજના યુવાનો માટે મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મતદાન જાગૃતિના કાર્યક્રમમાં કોલેજના 150 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં નહેરુ યુવા કેન્દ્ર ઉમરગામના કોઓર્ડિનેટર ઉમંગભાઈ ભંડારીએ યુવાનોને પોતાનો મત કિંમતી અને પવિત્ર છે, તેમજ દરેકના મતથી દેશના નેતાની પસંદગી થાય છે, તેથી દરેક યુવાનોએ સમજદારીપૂર્વક યોગ્ય નેતાની પસંદગી કરી યોગ્ય નેતાને ચૂંટવા માટે પણ સમજણ આપી હતી. આ કાર્યક્રમમાં વાપી નહેરુ યુવા કેન્દ્રના કોઓર્ડિનેટર જયવંદન બારિયા, સાહિલ ભંડારી, યુવરાજસિંહ, આકાશભાઈ તથા ગોવિંદભાઈ ગઢવી અને કોલેજના આચાર્ય ડૉક્ટર પૂનમબી ચૌહાણ હાજર રહ્યા હતા. કોલેજના આચાર્ય ડૉક્ટર પૂનમબી ચૌહાણે આ જાગૃતિ કાર્યક્રમને સરાહના આપતા યુવાનોને યોગ્ય નેતાની પસંદગી કરવા દરેકનું મતદાન કેટલું મહત્વનું છે તે સમજાવતા દરેક યુવાનોએ મતદાન કરી દેશના વિકાસમાં ભાગીદાર બનવા આહવાન કર્યું હતું. આમ સમગ્ર કાર્યક્રમ સફળ રહેતા કોલેજના આદરણીય પ્રિન્સિપાલ ડૉક્ટર પૂનમબી ચૌહાણે સ્ટાફ તથા નહેરુ યુવા કેન્દ્રના સદસ્યોને તથા વિદ્યાર્થીગણનો આભાર વ્યક્ત કરી રાષ્ટ્રની એકતા અને અખંડિતતા જાળવવા માટે આહવાન કર્યું હતું.